સાયબર ઠગોએ છેતરપિંડીનો નવો કીમિયો અજમાવ્યો. શાળાના તમામ ગ્રુપ હેક થતાં સાયબર ફ્રોડથી બચવા શ્રી સંતરામ વિદ્યાલય દ્વારા વાલીઓને કરાઈ અપીલ. સંતરામ મંદિર સંચાલિત શાળાના વોટ્સએપ ગ્રુપમાંથી વાલીઓનો સંપર્ક કરી છેતરપિંડી. નડિયાદમાં સાયબર ઠગોએ સ્કૂલના નામે વાલીઓને નિશાન પર લઈ એકથી વધુ વાલીઓ સાથે સામૂહિક છેતરપિંડીની ઘટના પ્રકાશમાં આવી છે. નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિર સંચાલિત શાળાના વોટ્સએપમાંથી વાલીઓનો સંપર્ક મેળવી સાયબર ઠગોએ વાલીઓનો સંપર્ક કરી ઓટીપી મેળવી છેતરપિંડી શરૂ કરી છે. કેટલાક વાલીઓએ સાહેબનો સંપર્ક કરતા મામલો સામે આવ્યો. શાળાની પણ આ અંગે જાણ થતાં શાળા પ્રશાસન પણ ચોંકી ઉઠ્યું હતું. વાલીઓને સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ અજાણી લિંક ઓપન કરવી નહીં.
જી સર, સ્કૂલનો શું મામલો છે, શું કહેશો?
જય મહારાજ. શ્રી સંતરામ મંદિર સંચાલિત અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ વર્ષોથી શિક્ષણની સેવા આપી રહ્યા છે. આજ સવારથી અમારા ધ્યાનમાં એવું આવ્યું છે કે કોઈ હેકરે વિદ્યાલયના તમામ ગ્રુપ હેક કર્યા છે અને એ ગ્રુપમાં વાલીઓને સામેથી ફોન કરે છે, સ્કૂલના નામે ફોન કરે, અનનોન નામે કંઈ ફોન કરે છે અને ઓટીપી અથવા તો લિંકને ટચ કરીને આગળ ખોલવાનું જણાવે છે. જેવું કોઈ પેરેન્ટ્સ એ કરે, તરત એના બેલેન્સમાંથી રૂપિયા ઓછા થઈ જાય છે. એટલે અમે તો જેવું ધ્યાનમાં આવ્યું એવું અમે વાલીઓને જાણ પણ કરી દીધી, મેસેજ આપ્યો, વિડીયો બી બનાવીને મૂકી દીધો છે. એટલેથી નથી અટકતું, એણે વાલીઓના જે ગ્રુપ છે એને હેક કરી અને એના બી સંબંધીઓને કોલ કરીને રૂપિયા માગે છે. એટલે અમે દરેક વાલીઓને વિનંતી કરી, નગરજનોને બી વિનંતી કરીએ છીએ કે આવું આ સ્કૂલ પૂરતું નથી, આવું ઘણા બધા જોડે થઈ રહ્યું છે એવું અમારા ધ્યાનમાં આવ્યું છે. તો આપ સર્વને વિનંતી છે કે આપ સ્કૂલના નામે કે અનનોન તમારા કોઈ સંબંધીના નામે કોઈ લિંક છે, કોઈ ઓટીપી છે, કંઈ બી આવે તો એને શેર ના કરશો અને સલામત રહેજો. જય મહારાજ.
બાબતે સાયબર ક્રાઇમમાં રજૂઆત કરી છે?
અમે રજૂઆત કરી છે, એ લોકોની પ્રોસેસ પણ ચાલુ છે. એ લોકો બી તત્પર છે અને પકડવા માટે અને પૂરા પ્રયત્નો કરી રહ્યા છે અને અમને વિશ્વાસ છે, કારણ કે અમે જ્યારે રજૂઆત કરી ત્યારથી દોડતા થઈ ગયા છે અને થોડા સમયની અંદર અમે એને પકડી લેશું.